અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના વધુ એક ખતરનાક ખેલનો ખુલાસો થયો છે. ખ્યાતિના ખાટકીઓએ પીરાણા ગામના બે લોકોના જીવ લીધા હોવાનું સામે આવ્યું. જી હા, ફ્રી સારવારના નામે ગામમાં બે વર્ષ પહેલા કેમ્પ થયો હતો. ગામમાં કેમ્પમાં ગયા અને બે લોકોએ જીવ ગુમાવ્યો. ગામના કેટલાક લોકો તો એવા છે જેમને પગ કે કમરમાં દુખાવો હતો અને ખ્યાતિ હોસ્પિટલે એન્જિયોગ્રાફી કરી નાખી. ખોટા ઓપરેશનના કારણે ગામના કેટલાક લોકોને સમસ્યા થઈ. ખોટા ઓપરેશનના કારણે લોકોનું ચાલવા ફરવાનું પણ મુશ્કેલ થઈ ગયું.
ખ્યાતિ હોસ્પિટલના કારનામા એક બાદ એક રોજ સામે આવી રહ્યા છે. અમદાવાદ આસપાસ હોય, મહેસાણા હોય, કડી હોય, દરેક જગ્યાના જે ગામના લોકો છે, ખાસ કરીને જે ભોળી જનતા છે, એમને ફસાવવાનું જે કારસ્તાન છે એ દરેક ગામે ગામે થયો છે. અત્યારે હું અમદાવાદના પીરાણા ગામમાં ઉપસ્થિત છું અને અહીંના સિનિયર સિટીઝન સાથે પણ આ જ પ્રકારની ઘટનાઓ સામે આવી છે કે જ્યાં ભલે સમસ્યા કોઈ બીજી હોય પરંતુ ઓપરેશન તેમના કરી દેવામાં આવ્યા છે, સ્ટેન્ટ નાખી દેવામાં આવ્યા છે અને હવે તેમને કારણ કે ઉંમર ખૂબ વધુ છે તો જુદી જુદી સમસ્યા તેમના શરીરમાં શરૂ થઈ ચૂકી છે. ગામના લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, khyati hospital અહીં આવી હતી ફ્રી કેમ્પના નામે?
હા, એ ક્યાં હા, એ અમને પૂછ્યું તમને શું થાય છે? તો મેં કમરનો દુખાવો થાય છે, તો તમારે આવવું પડશે દવાખાને. તે પછી અમને દવાખાને લઈ ગયા.
ક્યાં દુખાવો થતો હતો અને શેનું સારવાર કરી હોસ્પિટલે?
દુખાવો કમર કમરમાં થતો હતો અને એન્જિયોગ્રાફી કરી દીધા લોકોએ દરેકને.
બિલકુલ, તમારી સાથે ગામના લગભગ કેટલા લોકો હશે કે જેઓ આ કેમ્પમાં ગયા અને તમામ લોકો અત્યારે સાજા છે?
અમારા ગામમાં આઠથી નવ જણ લઈ ગયા છે અને બે જણા મૃત્યુ પામેલ છે.
બિલકુલ, આ પ્રકારની સ્થિતિ ગામે ગામ બની છે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, ફાઇલ છે આપના હાથમાં ખ્યાતિ હોસ્પિટલની, શું થયું હતું અને શેની સારવાર આપી?
હા, કમરનો દુખાવો હતો અને આમ સ્ટેન્ડ મૂકી દીધું. અત્યારે કમરનો દુખાવો તો નહીં મટ્યો, હવે ઉપરથી
વધી ગયું,
વધી ગયો અને ચાલવામાં
તકલીફ પડે છે.
બિલકુલ, તેમને કમરમાં દુખાવો હતો પરંતુ એન્જિયોગ્રાફી તેમની કરી દેવામાં આવી છે તે પ્રકારની ફરિયાદ તેઓ કરી રહ્યા છે. અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. બા, આપ જણાવો, આપને શું સમસ્યા હતી કે khyati hospital ગયા આપ?
મને છાતીમાં ને એવું દુખતું હતું અને અહીંયા ગાડી તપાસ કરી કે તમારે ત્યાં આવવું પડશે, તો અમે બધા ત્યાં ગયા. પછી અમારા બાજુમાં એક બેન હતા ને એમને હું લઈ ગઈ, તેમને તો હામટા ત્રણ વિમાન નીકળ્યા અને બિચારા વીસ દાડામાં તો ખલાસી થઈ ગયા. અત્યારે એમની બેબી છે પણ અહીં નોકરી કરે, પણ આવશે, ફોન કર્યો, હવે હવડે આવશે ખરી.
બિલકુલ, ખ્યાતિ હોસ્પિટલમાં જે સારવાર લીધી એના પછી તમને કોઈ સમસ્યા શરૂ થઈ ગઈ હોય એવું કંઈ ખરી?
મને પગમાં તળિયા ને બધું દુખ્યા કરે અત્યારે.
હવે તમે પહેલા જે રીતે કામ કરી શકતા હતા એવી રીતે કામ કરી શકો છો ખરી?
ના, કેડોને એવું દુખ્યા કરો છે.
બિલકુલ, જે ખોટી સારવાર થઈ ગઈ એની હવે આડઅસર જોવા મળી રહી છે અને રોજિંદુ જે કામકાજ જેઓ તેઓ પહેલાં કરતા હતા એ હવે આ લોકોથી નથી થઈ રહ્યું. આ સમસ્યા માત્ર પીરાણા ગામની નથી, પરંતુ દરેક જગ્યાએ જોવા મળી રહી છે. દરેક ગામ હોય, અમદાવાદ શહેર હોય કે પછી આસપાસના ગામડાઓ હોય, દરેક જગ્યાએ આ રીતે ફ્રી કેમ્પ કરવામાં આવ્યા છે અને દર્દીઓની હાલત બદથી બદતર કરી નાખી છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.